દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના અણિયારી ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ લખતર ન્યાય કોર્ટની મુલાકાત લીધી. લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ, લખતર ન્યાય કોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ, સરકારી વકીલ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. લખતર તાલુકાના અણિયારી ગામના વિદ્યાર્થીઓને પોતાના પ્રાથમિક શાળાના શિક્ષકો સાથે લખતર તાલુકાના સરકારી કચેરીઓની મુલાકાતે પહોંચ્યા હતા. તેના ભાગરૂપે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ લખતર ન્યાય કોર્ટની મુલાકાતે પહોંચ્યા હતા. લખતર ન્યાય કોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ આર.એચ. જાની, સરકારી વકીલ સુધાબેન રામી દ્વારા ન્યાય કોર્ટના જુદા જુદા ટેબલની કામગીરી માહિતી આપવામાં આવી હતી. ન્યાય કોર્ટ ક્યાં ક્યાં પ્રકારની કામગીરી થાય તે સહિતની તમામ માહિતી આપવામાં આવી હતી. લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા તેમના લખતર ન્યાય કોર્ટમાંથી કઈ જગ્યાએથી મફત કાનૂની સલાહ સહિતની મદદ મળે તેની માહિતી આપવામાં આવી હતી. સાથે બાળ અત્યાચાર એટલો શું, બાળ અત્યાચાર કરનાર આરોપી પર કઈ કઈ કલમ લાગે, આરોપીને કેટલી સજા થાય, ક્યાં કયા પ્રકારની સજા થાય તે સહિતની માહિતી હિતેન ઉપાધ્યાય, રીતેશ રાવલ, બીનાબેન પટેલ સહિતના વકીલશ્રીઓએ દ્વારા આપવામાં આવી હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.